કોને મેંગો સોડા પીવાની હતી? આર્યને પીવાની હતી? આર્યન મમ્મી પીવાની હતી. તમે નનકા થોડા છો હવે. બજાર આર્યનું મોઢું ફાટ્યું આમ જો. હાલો બટાટા ભૂંગળા લઈ આવી. હાલો છોકરા ને અરે છોકરા થઈ ગયા બધા હવે તો બસ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય? મજામાં? તો હવે થોડીક ઠંડી ઓછી પડવા માંડી છે, એટલી બધી નથી પડતી. પહેલાં જેટલી ઠંડી પડતી ને એટલી હવે ઠંડી નથી પડતી. ને ઘરની સામેનો નજારો થોડોક હવે ચેન્જ થઈ ગયો છે. તો થઈ ગયો ને ચેન્જ, કેમ કે જાહેર મોટી મોટી થઈ ગઈ એટલે હવે ઓલી સાઈડનું કંઈ બતાતું નથી. પછી એકારે પાછું જ્યારે જાહેર મોટી થાય ને પછી કપાઈ જાય ને ત્યારે બધું ખાલી ખાલી થઈ જાય. અત્યારે બધે બાજુ આમ ભીરું ભીરું જ લાગે ખેતર બધે. મારા મમ્મી જો અત્યારે મારો બ્લોગ જોવે, કેમ
હંધાઈ જય શ્રી કૃષ્ણ. જનકભાઈ ના લોક જવું સૌ બેઠી બેઠી.
બ્લોગ જોવે છે ભાઈ? મારા બ્લોગ મારે બંધ કરવો પડે, કેમ કે પેલા તો નહોતો, હવે જોવે કાબા,
હા, અત્યારમાં જોવો જ પડે.
હવે જોવે. હવે હરું સવારમાં અત્યારે જોઈ લે મારા પપ્પા બ્લોગ જોઈ લે આશુના ફોનમાં, એટલે બધે બ્લોગ જોવે હવે તો.
હા, હંધાઈ ને.
સંદેના બ્લોગ જોઈ લે.
બાપા સીતારામ ભાઈ.
વાહ, ચા પી ગયો.
હાલો
અત્યારમાં ખેતરમાં હોય કામ કરતા હતા, આવી જશે ચાય પીવા. ચા પીવા જોવે પાછો.
સા તો આપણે હેડ બંધાણી સી ને સાના તો હેડ બંધાણી સવારમાં વહેલા હે પાંચ વાગ્યામાં સા હોય.
એટલે ચાના યાર બંધ પાંચ વાગ્યામાં જોવે ભાઈ ચા મારા પપ્પાને. ને મેં નાસ્તો કરી લીધો.
બધાને જય માતાજી, જય માં મોગલ. ને આપણે તો કાંઈ ટિફિન જ હોય, ટિફિન તાર કરી લીધું ને કામે જવાનું છે હવે હીરા કરવા.
આ થેલીમાં શું છે?
આમાં ડુંગળી લીધી હસી બેન હાટું થોડી.
એવું હે?
તો આપણે બપોરે એનું શાક ને ખાઈ દે, ક્યારેક આપણે લઈ જવું પડે ને.
સાચી વાત છે ભાઈ.
હા, તો પછી
તો હીરા ઘસવા જવાનું છે ભાઈ અમારે.
તમે ભાઈ હીરા ઘસવા જાય, તમે નહીં આવશો ભાઈ?
તાવ ચાલે નહીં, જવું જોઈએ ને ભાઈ.
હા, તો પછી.
હીરા ઘસવા ઉપર ગયા, બીજું તો શું કરીશું?
તો અમે થઈ ગયા છીએ અત્યારે અત્યાર સોપાટીમાં જવું છે. તો મારો મિત્ર પણ એક આવે છે અને અમારા આર્યનભાઈ તો થોડાક શું છે બસ એની મમ્મી થોડુંક મોડું થઈ ગયું છે તે ફટાફટ ધાબા ઉપર કપડાં સુકાય છે, કપડાં લેવા માટે ગઈ છે. અને હું ને આર્યનભાઈ જાય છે નીચે. મારા એક મિત્ર પણ આવે છે અને એક બીજો પણ મિત્ર છે એ પણ આવે છે. તો બધે જઈએ સોપાટીમાં. જો એ પણ કપડાં લઈને આવી ગઈ છે. તો અમે જઈએ ફટાફટ ચોપાટીમાં. અંદર આવી ગયા છે. કોને મેંગો સોડા પીવાની હતી? આર્યને પીવાની હતી? આર્યન મમ્મી પીવાની હતી. હે
મા દીકરા બે ને.
જો તાર પપ્પા જો. અરે અરે મિત્ર લાલભાઈ છોકરા રમાડવાનું ચાલુ કર્યું છે. ઊંધું ગયું બજાર. આર્યનું મોઢું ફાટ્યું આમ જો. એને ફૂંક મારવાની હતી. શું કરવા આવ્યો? ફરવા માટે આવ્યો છે.
હે સપાટી આવ્યો? તમે શું કરવા આવ્યા સોનુ ભાભી?
અમે રમવા આવ્યા.
તમે નનકા થોડા છો હવે,
હા તો
છોકરા નાના છે કા એ સહી.
અમે સિયાબેન ને લઈને રમવા આવ્યા છીએ.
તો બસ હવે બટાટા ભૂંગળા ખાઈ લેવી, કારણ કે આજ છે ટ્રાફિક જ એટલું છે ચોપાટીમાં, જાજુ છે આવેલું આજ. હાલો બટાટા ભૂંગળા લઈ આવી, હાલો બધાય છોકરા હાલો
કઈ નહીં, હાલો ભૂંગળા બટેકા ખાવા.
ભૂંગળા બટાટા. હવે પૂરું થઈ ગયું,
પૂરું થઈ ગયું.
ભૂખ લાગી ગઈ છે, થોડુંક ગળું ખાઈ લેવી ને પછી વાંધો નહીં. અને અમારે લાલભાઈ છોકરો છે ને એ પકડવા જવો પડશે.
એ અમારે વિજ્ઞાની છે, વારા ઘણી
એ જો સામે ઊભો છે, કેટલો આગો વીયો ગયો છે. હવે સનસેટ થવાનું તૈયારી થઈ ગઈ છે અને અમે જઈએ છીએ ઓલી સાઈડ હવે, કારણ કે એક મિત્ર આવે છે, ઘણા સમયથી મળ્યા નથી, તેને પણ મળી લેવી. એટલું બધું મોડું હોય કાર નો આવતો ને તું એલા તું વાટ જોરે દુખવાડ દીધા ત્યાં તો. અમારા આ ભાઈ છે ને મોંઘેરા મહેમાન છે, ફટાફટ આવે નહીં, દસ ફોન કરીને તારે એક વખત આવે, કારણ કે જવાબ ન આપે કા. હા એ સાચી વાત છે, કે કાકો એવો જ છે કે કા. ડગી ડગી ઉભો રે, ડગી ડગી આર્યન, ડગી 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 એલા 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 છોકરા ને અરે છોકરા થઈ ગયા બધા હવે તો. અને આ ભાઈ અરે મારે કેટલા વર્ષ પછી મુલાકાત થઈ? આઠ વર્ષ પછી. આ બંને આના ભાઈને અમારે મેરેજ હતા ને ત્યારે અમે મળ્યા હતા. અત્યારે આ ભાઈને બે છોકરા છે પછી અમારે મુલાકાત થઈ. હા અત્યારે બધા મિત્રો ને બધા આવ્યા છે, બધા બેઠા છે, થોડી વાર બેઠશું હવે તો બસ.
હોટલમાં
આશન કીધું તનું હવે
હોટલમાં લીધા તો નકર રાંધવા બાંધવાનું નથી.
બધા સોપાટીમાં થાકી ગયા છે અને હવે બધા જાય છે ઘરે. હોટલ હોટ હોટલમાં એવું છે કે વાર છે હજી, પછી જાહું નિરાતે કા.
હોટલમાં ખાવા ઘેરે નહીં,
ફટાફટ
હોટલમાં નકર
હા
લાઈક કરો ને સબસ્ક્રાઈબર કરો
રાંધવાની રે.
હા અને હવે અમે ઘરે જઈ.
એટલે.
હોટલમાં લઈ ગયા ને કોરે કોરા પાછા ઘેરે લાવ્યા હતા.
અમારા આર્યનભાઈ દવા સોપાટી દડો લાવ્યા છે રમવા હાટુ. તો બસ હવે સોપાટીથી ઘરે અમે વહી છે. અને અમારો વિડીયો કેવો લાગ્યો એ કહેજો પાછા. અને કોણ કોણ ઈચ્છે છે જનકભાઈ Surat આટો મારવા આવે તો કમેન્ટ કરી દેજો. અને જય માતાજી, બાય બાય.
ફેમિલી હીરા ગઈને એવા ઘરે અમે ને આશુબેન આ ભાગ લેવા છે પાછો. મને દે આ સોન પાપડી, ઓલામાં સેતરાઈ ગયા. આમ કિંજુ બોક્સ. હા, એમને એમ કે આમાં સોન પાપડી હતી, ભાઈને મોકલાવી ને આમાં આમાં ચોકલેટ નીકળી, તો પછી અમે સોન પાપડી લેતા આવ્યા.
હા, આમાં ચોકલેટ છે.
આમાં તો કેટલો ભાગ પડ્યો છે.
તો ભાગ
એકલો ભાગ જ ખાવો, ખબર ન પડે રોટલા ખાવાની.
ચાલુ કર.
હા બાપા, આ જનકને નીકળો ભાગ જ ખાવો.
તે પણ ખાવ નહીં બાપા, તમારે ખાવું ને તમારે કામ.
તે જનકને જ ન ખબર પડે પછી હું ના ભાગ ન થાય, પાતળા જ જાય ને.
હે
દાળ ભાત તો ભાગ મેકી ગયો.
દાળ ભાત બનાવ્યા?
હવે દાળ ભાત ખાવાનું
દાળ ભાત ખાવાની ભાઈ, મારે ખાવાની છે,
ફેરથી ખાને.
મારે ખાવાની છે ને. બરાબર થઈ ગયું.
હમ
આ ચોકલેટ ક્યાં દુની પડી?
તું દ્વારકાથી લાવ્યો તે દોની.
હે
તું દ્વારકા નતો ગયો, લાવ્યો નતો તે દોની.
હા
હા, રૂપાબેન ને બર્થડે ની દીની. હા, રૂપાબેન નો બર્થડે હતો તે દી મેકલા ઈ.
કે એટલે તું ના બધું.
હા, તું દ્વારકા ગયા ઈ પેલા નથી. રૂપાબેન નો બર્થડે કે દી હતો?
પણ મહિના દીધા ચોકલેટ ફ્રીજમાં હાજવેલી પડી મહિના દીધાની.
આ દોઢ મહિનાની.
આ લેતો જાવ ને આ લેતો જાવ. ફેમિલી આપણે આવી ગયા છીએ આપણા લોકેશન ઉપર ને આ પેપ્સી ખાવ છું કે નહીં, પણ આ રાવલ હતા તે પીડી છે તો ખાઈ, શરદી ન થઈ જાય તો સારું. ને આ ચોકલેટ મહિના દીધા ને એમને પીડી છે ફ્રીજમાં, તો હું લેતા આવ્યો. મારે મેં કીધું ચોકલેટ ખાઈ, ફ્રીજમાં કઈ ખોલો ને મને ખબર નહોતી, નકર તો ખાઈ જતો હતી હું. નેચરનો આપણે અહીંનો નજારો ઘડીક વાર અહીંયા બેહવાની મજા આવે, તો ઘડીક વાર બેહી અહીંયા. એટલે કીવોનો ધાબા ઉપર બેઠો હતો ત્યાં નીચે મહેમાન આવ્યા હતા, કીવોના બેઠા હતા. ભાઈ આવ્યા હતા કંકોત્રી દેવા. હા
હા, પચીસ છવ્વીસ છે.
હમ પચીસ છવ્વીસ તારીખના છે ભાઈ લગ્ન. તો ભાઈ આવ્યા હતા કંકોત્રી દેવા, તો કીવોના પાસે બેસી ગયા, તમે બધા બેઠા હતા. મને આ હા હજી ઓછા અને થોડાક ઓછા, બસ હું પાછા લઈ લઈ, મને થોડાક ભાત હોય તો મજા આવે જમવાની.
આમાં ઓછા હોતા છે
તો બધા બેસી ગયા છે ભાઈ જમવા.
દાળ વધારે.
હા દૂધીનું શાક છે હો ભાઈ, આ છે હો દૂધીનું શાક
દૂધી હોય ને
અને દાળ ભાત ને દૂધી. વાહ વાહ
આપણી પરંપરા છે.
વાહ વાહ.
દાંતું કા
તો ફેમિલી બધા જમી લીધું છે ને જમીન બેઠા છે. રામાયણ પૂરી થઈ જશે આજ કાબા, રામાયણ પૂરી થઈ જશે ભાઈ.
હા, રામણપુરી થઈ ગઈ.
તો એ મારા પપ્પા કા કઈ ગયા?
તાર બાપ.
ખોવાઈ ગયા, ખોવાઈ ગયા.
હા, હાલા.
ઓ યાર
બાપાને તો ખાલી કેવું પડે તો બાપુ આગેલા ખોખારામાં.
યાર
ખારા દઈ તો મારવાય પડે કેમ
અરે હા ભાઈ હો બાપા.
હા ભાઈ વાહ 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 વાહ.
હું વાત કરે.
તો બસ જમી લીધું છે ને હવે બધા ટીવી જોશે ને હું લાગી જાય મારા કામમાં બ્લોગ એડિટ કરવા. તો બસ આજનો બ્લોગ અહીંયા સુધી જ ખબર.
હા
આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમ મળી?
હા, લાખ પૂરા કરી દેજો અને અમારી આશા પૂરી કરી દેજો.
હા ભાઈ લાખ પૂરા કરી દેજો ફટાફટ, એ મારા બા હમણાં મારી દે પાછા. બસ આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા છે ગમ્યો છે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલે નવો લોકો જવું તો બધાને જય માતાજી, બાય બાય. હવે મારી જાઓ મારો.
દાંત આવે બાપા.
<laughs>